97 નંબર મોલાઈ યાકુબ સાહેબ અને વકફ એક્ટની કાર્યવાહી છેલ્લા ત્રણેક વર્ષથી વકફ બોર્ડમાં ચાલુ હતી. એનો 19/4એ બોર્ડમાં અમારા રિઝોલ્યુશન પાસ થયું અને ગઈકાલે સાંજે એટલે 29/4એ એમનો હુકમ આવ્યો. મોલા યાકુબ સાહેબની જે દરગાહ છે એ સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન દાઇલ મુતલકને સોંપવામાં આવે છે અને પીસફુલ પોઝેશન સાથે, કાયદા વ્યવસ્થા જાળવીને. દર્શન કરવા બધા માટે ખુલ્લું છે દર્શન.
કે વકફ બોર્ડે જે કાર્યવાહી કરી છે તે એક તરફી કાર્યવાહી કરી છે. વકફ બોર્ડના કબજો સુપ્રત કરતા પહેલાં અમને સાંભળ્યા નથી. આગળની વાત એ છે કે આ દરગાહનો કબજો અમારી પાસે 7 પેઢીથી છે. 1916થી લગાવીને અત્યાર સુધી 2025 સુધીનો અમારો કબજો રહેલો છે. વોરા સમાજ સાથે વારંવાર અમારી કોર્ટમાં તકરારો ઉપસ્થિત થયેલી છે અને હાલ પણ એ તકરારો ચાલુ છે. હાલ ઉઠીને જો અમને પાટણ શહેરના મુસ્લિમ સમાજને રોકવામાં આવશે, અહીં દર્શન કરવા માટે રોકવામાં આવશે, તો પ્રશ્નો ઉપસ્થિત થવાના છે. અમે આગામી છે વકફ બોર્ડનો જે હુકમ છે એની સામે અમે ટ્રિબ્યુનલની અંદર જઈશું. ટ્રિબ્યુનલથી અમે ન્યાય નહીં મળે તો અમે હાઈકોર્ટમાં જઈશું. હાઈકોર્ટમાંથી ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટ સુધી જઈશું. પણ અમે આના